પ્રિય મિત્ર, આજના આ વેદ પાઠશાળા કાર્યક્રમમાં આપનું સ્વાગત કરીએ છીએ.
વેદ પાઠશાળા પ્રભુના વચનની ઉજાળે જીવનને પ્રકાશે મોજ પથને. વેદ પાઠશાળા પ્રભુના વચનની ઉજાળે જીવનને પ્રકાશે મોજ પથને. વેદ પાઠશાળા.
આ કાર્યક્રમ આપને પવિત્ર પુસ્તક બાઇબલનો પદ્ધતિસર અભ્યાસ કરવા મદદરૂપ બનશે. તો ચાલો આ અભ્યાસની શરૂઆત કરતા ઈશ્વરના સેવક પાસેથી પ્રભુનો સંદેશ સાંભળીએ.
પ્રિય મિત્ર, આજના આપણા આ વેદ પાઠશાળા નામક કાર્યક્રમમાં આપનું સ્વાગત કરતા મને ખૂબ આનંદ થાય છે. આ કાર્યક્રમમાં આપણે પવિત્ર બાઇબલનું સર્વેક્ષણ કરીએ છીએ. આ સર્વેક્ષણ આપણને રડતા પ્રબોધક કે લખેલ યર્મિયાના પુસ્તકના 52મા અધ્યાય તરફ દોરી ગયો હતો અને હવે તે યર્મિયાનો વિલાપ નામનું પુસ્તક લખે છે. તેનો અર્થ કે રડવું અથવા રુદન કરવું. યર્મિયાના વિલાપની શરૂઆતના શબ્દો આ પ્રમાણે છે. ધ્યાનથી સાંભળશો મિત્ર. દુઃખને લીધે તથા સતત દાસત્વને લીધે યહૂદા બંદીવાસમાં ગયો છે. તે પરદેશીઓમાં વસે છે. તેને ચેન પડતું નથી. સિયોનના માર્ગો શોક કરે છે, કેમ કે નિમેલા પર્વમાં કોઈ આવતું નથી. તેની સર્વ ભાગળો ઉજ્જડ થઈ ગઈ છે. તેના યાજકો નિશાસા મૂકે છે. તેની કુંવારીઓ ખિન્ન છે ને તે પંડે અતિ દુઃખી છે. તે રાત્રે બહુ રડે છે. તેના ગાલો પર આંસુના રેલા ચાલે છે. તેના વેરીઓ મોજ ઉડાવે છે, કેમ કે યહોવાએ તેના ઘણા અપરાધોને લીધે તેને દુઃખ દીધું છે. તેના બાળબચ્ચાને શત્રુ આંખીને બંદીવાસમાં લઈ ગયો છે. મને દિલાસો આપનાર તથા મારો પ્રાણ બચાવનાર મારાથી દૂર ગયો છે. મારા પુત્રો નિરાધાર છે, કેમ કે શત્રુ ફાવી ગયો છે. યર્મિયાના પુસ્તક પછી યર્મિયાનો વિલાપ નામનું પુસ્તક આવે છે. 52 અધ્યાયોમાં યર્મિયા પ્રબોધક રડતો પ્રબોધક દેખાય છે. યર્મિયા પ્રબોધક એટલા માટે રડતો હતો કે બાબેલના લોકોએ જીત મેળવી અને સંઘર્ષની ભયાનકતા પુષ્કળ હતી.
પ્રબોધક સંદર્શન દ્વારા યર્મિયાએ જોયું કે બાબેલ જીતી જશે અને બંદીવાસ ભોગવવો પડશે. જ્યારે આ બન્યું ત્યારે તેઓ યરૂશાલેમમાં રહેતા હતા. યર્મિયાના પુસ્તકનો અંત પણ મોટાભાગના લોકોને બંદીવાસમાં લઈ જવામાં આવ્યા ત્યારે ઘરડો અને નબળો યર્મિયા યરૂશાલેમમાં યહૂદાની જમીનમાં હતો. તેને આ જગ્યાએ રહેવાની પરવાનગી આપવામાં આવી હતી. દેખીતી રીતે તે મિસરમાં સ્થળાંતર થયો અને માન્યતા ઊભી થાય છે. ઘણા લોકો કહે છે કે તે મિસરમાં શહીદ થયો. ઘણા લોકો કહે છે કે આકસ્મિક રીતે તે બાબેલમાં ગયો અને યહૂદાના લોકોને પ્રેમ કરતો હતો, તેને લીધે સંદેશા આપ્યા. ઘણા લોકો માને છે કે યહૂદામાં તે રડતો હતો, માટે તેના છેલ્લા દિવસો એ ખાલી મકાનમાં ગાળ્યા. યર્મિયાનો વિલાપ લોકોને બંદીવાસમાં લઈ જવામાં આવ્યા પછી લખવામાં આવ્યો છે. આ સમયે યરૂશાલેમ જાણે ભૂતનું ઘર જેવું હતું, એટલા માટે પુસ્તકનું નામ અનુરૂપ એટલે કે બંધ બેસતું આપવામાં આવ્યું છે. યર્મિયાનો વિલાપ એટલે કે રડવું, અને આ રડતો પ્રબોધક પોતાનું રુદન ચાલુ રાખે છે. તે એટલા માટે રડતો હતો કે લોકોને તે પ્રેમ કરતો હતો અને જીતીને લઈ જવામાં આવ્યા હતા. લોકોની કતલ થઈ નહોતી, તેઓને ગુલામ તરીકે બંદીવાસમાં લઈ જવામાં આવ્યા હતા. યર્મિયાના વિલાપના પુસ્તકમાં જે પ્રશ્ન પર પ્રકાશ પાડવામાં આવ્યો છે તેનો સાથ હજકીએલ અને દાનિયેલ પણ આપે છે કે જેઓ વિશ્વાસ રાખતા હતા કે ઈશ્વરની હાજરી ઈશ્વરના મંદિરમાં રહેતી હતી. યરૂશાલેમમાં સુલેમાનના મંદિરમાં પવિત્ર ઈશ્વરની હાજરી હતી. ઈશ્વરના લોકો કે જેઓ બાબેલમાં રહે છે તેઓ માટે ઈશ્વર ક્યાં છે? આ લોકોએ ઈશ્વરને યરૂશાલેમમાં પ્રેમ કરવાનો હતો અને આરાધના કરવાની હતી. એટલા માટે જ દાનિયેલે યરૂશાલેમ તરફ મુખ ફેરવીને પ્રાર્થના કરી હતી. દાનિયેલને વિશ્વાસ હતો કે ઈશ્વર યરૂશાલેમમાં પાછા આવ્યા છે. બંદીવાસના પ્રબોધકોનો પ્રશ્ન હતો કે ઈશ્વરના પ્રબોધકો ઈશ્વરથી દૂર હતા. જોકે યરૂશાલેમ તેઓને માટે ઈશ્વરનું ધામ હતું અને તેઓને આ પવિત્ર ધામથી અને પવિત્ર ઈશ્વરથી દૂર કરવામાં આવ્યા હતા. યર્મિયાએ આ યર્મિયાના વિલાપનું પુસ્તક ટેકરી ઉપર બેસીને લખ્યું છે. આજે આ જગ્યાને કહેવામાં આવે છે યર્મિયાની ગુફા. આ ગુફા માટે રસપ્રદ બાબત એ છે કે ત્યાં ગલગથ્થા નામે ટેકરી તેની ઉપર છે. યર્મિયાની ગુફા ઈસુ ખ્રિસ્ત કાલવરી પર જગતના પાપને લીધે મૃત્યુ પામ્યા ત્યાં જ છે. માનવતા જણાવે છે કે આ જગ્યાએ યર્મિયાના વિલાપનું પુસ્તક યર્મિયાએ લખ્યું છે. મને આ ખૂબ જ ઉત્તેજિત કરે છે કે જ્યાંથી યર્મિયાએ પ્રાર્થના કરી, ઓ યરૂશાલેમ, તને કોણ તાજો કરશે? ઈશ્વર આ જગતમાં આવ્યા, ફક્ત યહૂદાને જ તાજા કરવા નહીં, પણ આખા જગતને.
આને આજે આ સ્થળે દુનિયાના પાપને લીધે ઈશ્વર મૃત્યુ પામ્યા. યર્મિયાની પ્રાર્થના આ પુસ્તકને વધુ ઉત્તેજિત પુસ્તક બનાવે છે. યર્મિયાનો વિલાપ કાવ્યમય સાહિત્યનું અદ્ભુત પુસ્તક છે, જેમાં 5 કાવ્યો આપેલા છે. દરેક અધ્યાય અલગ અલગ ગીત છે અથવા શોક ગીત છે. યર્મિયાનો સંદેશો ભૌગોલિક રીતે અને ખૂબ પીડા સાથે પ્રદર્શિત કર્યો છે. આ પુસ્તકની અમુક કલમો સાંભળો, જે આ પ્રમાણે છે. મિત્ર, યરૂશાલેમ પોતાના દુઃખ તથા વિલાપના દિવસોમાં આટલા દિવસોમાંની પોતાની સર્વ રમણીય વસ્તુઓનું સ્મરણ કરે, જ્યારે તેના લોક શત્રુના હાથમાં પડ્યા ને તેને સહાય કરનાર કોઈ નહોતું. તેની ભાગળો જમીન દોસ્ત થઈ ગઈ છે. તેણે તેની ભાગળોને ભાંગીને નષ્ટ કરી છે. જે વિદેશીઓમાં નિયમશાસ્ત્ર નથી હોતું તેવા લોકમાં તેનો રાજા તથા તેના સરદારો છે. વળી તેના પ્રબોધકોને યહોવા તરફથી સંદર્શન થતું નથી. સિયોનની દીકરીના વડીલો મૂંગા થઈને ભૂમિ પર બેસે છે. તેઓએ પોતાના માથા પર ધૂળ નાખી છે. તેઓએ ટાટનો પટ્ટો કમરે બાંધ્યો છે. યરૂશાલેમની કુંવારીઓએ પોતાના માથા જમીન સુધી નમાવ્યા છે. આંસુ પાડી પાડીને મારી આંખોનું તેજ ઘટી ગયું છે. મારી આંતરડી કકળે છે. મારું કાળજું બળે છે, કેમ કે છોકરા તથા ધાવણા બાળકો નગરના મહોલ્લાઓમાં મૂર્છિત થયા છે. ધાન્ય તથા દ્રાક્ષારસ ક્યાં છે એવું પોતાની માતાઓને પૂછતા પૂછતા તેઓ તેમની ગોદમાં પ્રાણ છોડે છે. હે યરૂશાલેમની દીકરી, હું તને 100 બોધ આપું. હું તને કોની ઉપમા આપું? હું તને દિલાસો દેવા માટે તને શાની સાથે સરખાવું? કેમ કે તારું બાકોરું સમુદ્ર જેવડું છે. તારા દુઃખ કોણ ટાળી શકે? તારા પ્રબોધકોએ તારે સારું નિરર્થક તથા ઘેલા સંદર્શનો દીઠા છે. તેઓએ અન્યાય ઉઘાડો કર્યો નહીં કે જેથી તારો બંદીવાસ પાછો ફેરવાઈ જાય. પણ તેઓએ તારે સારું અસત્ય વચનો તથા દેશ નિકાલ થાય એવા સંદર્શનો જોયા છે. યર્મિયા પીડા અને બંદીવાસને દર્શાવે છે અને વધારે માહિતી આપે છે. સોનું કેવું ઝાંખું પડ્યું છે. પવિત્ર સ્થાનના પથ્થર સર્વ મહોલ્લાઓનો નાકે વિખરાયેલા છે. જેઓ મિષ્ટાન ખાતા હતા તેઓ મહોલ્લાઓમાં નિરાધાર થયા છે. જેઓ કિરમજી વસ્ત્ર પહેરતા હતા તેઓ ઉકરડાઓ પર આરોટે છે. જે સદોમ અકસ્માત નષ્ટ થયું ને જેને કોઈએ હાથ લગાડ્યો નહોતો, તેના અન્યાય કરતાં મારા લોકની દીકરીનો અન્યાય મોટો છે. તેઓએ સિયોનમાં સ્ત્રીઓની, યહૂદિયાના નગરોમાં કન્યાઓની આબરૂ લીધી.
તેઓએ સરદારોને લટકાવી દીધા અને વડીલોના મુખનું માન રાખ્યું નહીં. જુવાનોએ દળવાની ઘંટી ફેરવી છે ને છોકરા લાકડાના ભારથી લથડતા ચાલે છે. વડીલો હવે ભાગળમાં બેસતા નથી, જુવાનો હવે ગાયન કરતા નથી. અમારા હૃદયનો આનંદ પડી ચૂક્યો છે, નાચને બદલે રડાપીટ થાય છે. અમારા માથા પરથી મુંગટ પડી ગયો છે. અમને હાય હાય, કેમ કે અમે પાપ કર્યું છે, એને લીધે અમારું હૃદય નિર્ગત થયું છે. એ કારણોને લીધે અમારી આંખે ઝાંખ પડે છે. સિયોન પર્વત ઉજ્જડ થયો છે, તેના પર શિલા પાટ ફરે છે. હે યહોવા, તું સર્વકાળ સુધી રહે છે, તારું રાજ્યાસન પેઢી દર પેઢી રહે. હે યહોવા, એટલે કે હે ઈશ્વર, અમને તારી ભણી ફેરવ, એટલે અમે તારી ભણી ફરીશું. પ્રાચીન કાળમાં હતા તેવા દિવસો અમને પાછા આપ. આ યર્મિયાના વિલાપનો શોકભર્યો સંદેશો છે. યર્મિયાનું પુસ્તક આપણને ના ગમે તેવું પુસ્તક છે, કારણ કે તેમાં શોક અને દુઃખ જ દેખાય છે. આ વિનાશી અને ઉદાસી સંદેશા સાથે યર્મિયા પ્રબોધક પ્રકાશના કિરણો આપે છે અને જે સુંદર સુંદર મસીહા સંબંધીનું સંદર્શન અથવા પ્રબોધવાણી છે. આ યર્મિયાના વિલાપના ત્રીજા અધ્યાયમાં મળી આવે છે. તેણે મને કડવાશથી ભર્યો છે, તેણે મને નાગદમણથી તૃપ્ત કર્યો છે. વળી તેણે મારા દાંતોને કાંકરીથી ભાંગ્યા છે, તેણે રાખથી મને ઢાંકી દીધો છે. તે મારો જીવ સુખ શાંતિથી દૂર રાખ્યો છે. આબાદાની શું છે તે હું ભૂલી ગયો છું. મેં કહ્યું કે મારું બળ ખૂટી ગયું છે તથા યહોવા તરફથી, એટલે કે ઈશ્વર તરફથી મારી આશા નષ્ટ થઈ છે. મારું કષ્ટ તથા મારું દુઃખ, મારા નાગદમણ તથા પિત્ત તેઓનું સ્મરણ કરે. હવે આ એવું દેખાય છે કે તમે જે મેળવી શકો તે જેટલું નીચું છે તેટલું જ છે, પણ અહીંયા કે જ્યાં ખૂણો બદલાય છે એ હું મનમાં લાવું છું ને તેથી હું આશા રાખું છું યહોવાની કૃપાને લીધે, એટલે કે ઈશ્વરની કૃપાને લીધે અમે નાશ પામ્યા નથી, કેમ કે તેની દયા અખૂટ છે, તે દર સવારે નવી થાય છે. તારું વિશ્વાસુપણું મહાન છે. મારો જીવ કહે છે કે યહોવા મારો હિસ્સો છે, તેથી હું તેના પર આશા રાખીશ. જેઓ તેની વાટ જુએ છે ને જે માણસ તેને શોધે છે તેઓ પ્રત્યે યહોવા ભલો છે, એટલે કે ઈશ્વર ભલો છે. ઈશ્વરના તારણની આશા રાખવી અને શાંતિથી તેના આવવાની વાટ જોવી એ સારું છે. યુવાવસ્થામાં જૂસરી ઉપાડવી એ માણસને વાસ્તે સારું છે. તેણે તેના પર જૂસરી મૂકી છે, માટે તે એકાંતમાં બેસીને છાનો રહે. તે પોતાનું મુખ ધૂળમાં ઘાલે. કદાચિત તેને આશા ઉત્પન્ન થાય જે તેને માટે છે, તેની ભણી તે પોતાનો ગાલ ધરે છે.
તે અપમાનથી ભરપૂર થાય, કેમ કે પ્રભુ કદી પણ કાઢી મૂકશે નહીં. કેમ કે જો તે દુઃખ દે તો પણ પોતાની પુષ્કળ કૃપા પ્રમાણે દયા કરશે, કેમ કે તે રાજી ખુશીથી દુઃખ દેતો નથી ને માણસોને ખિન્ન કરતો નથી. મિત્ર, તમે જુઓ, લોકોને બંદીવાસમાં લઈ જવામાં આવ્યા છે. બાબેલે જીત મેળવી છે અને આવા નીચલા સ્તરે યર્મિયા ઈશ્વરનું સંદર્શન પ્રાપ્ત કરે છે. તે કહે છે કે આશાના કિરણો છે. આ આશાના કિરણો શું છે? ઈશ્વરની કૃપાને લીધે અમે નાશ પામ્યા નથી, કેમ કે તેની દયા અખૂટ છે. તે દર સવારે નવી થાય છે. ઈશ્વર આપણને પ્રેમ કરવાનું બંધ કરતા નથી. તે કહે છે, આપણી આશા ઈશ્વરનો પ્રેમ છે. જ્યારે આ લોકોને બંદીવાસમાં લઈ જવાના હતા ત્યારે યર્મિયાએ અજાયબ સંદેશો આપ્યો હતો. તેણે કહ્યું, ધનવાન માણસ, જ્ઞાની માણસ, બળવાન માણસ પોતાના ધન પર, જ્ઞાન પર અને બળમાં અભિમાન ન કરે, ઈશ્વરમાં અભિમાન કરે, ઈશ્વરનો મહિમા કરે. ઈશ્વરના ચારિત્રને જાણવાથી ઈશ્વરને જાણી શકીએ છીએ. પ્રિય મિત્ર, શાસ્ત્રનું સર્વેક્ષણ કરતા કરતા વારંવાર ઈશ્વરના સાર્વકાલિક પ્રેમ વિશે છેદતું આપણે જોયું છે. દરેક બાબતો જે પ્રેમ માટે દાવો માંડે છે તે આ પ્રકારનો પ્રેમ નથી. પવિત્ર શાસ્ત્ર જ્યારે કહે છે કે ઈશ્વર પ્રેમ છે ત્યારે ઈશ્વર કાંઈ પણ છે એમ પ્રેમનો દાવો માંડી શકાય એવો અર્થ નથી. શાસ્ત્ર જણાવે છે કે ઈશ્વર આત્મા છે. હવે એવો અર્થ ના થાય કે જે બધું આત્મિક છે તે ઈશ્વર છે. જે બધું આત્મિક છે તે પવિત્ર આત્મા નથી, પણ તે એક પ્રકારનો આત્મા છે. આત્મા છે જે ઈશ્વર છે. હવે એ જ પ્રમાણે જે બધું પ્રેમ માટે દાવો માંડવામાં આવે છે તે ઈશ્વર નથી. પ્રિય મિત્ર, પણ ત્યાં પ્રેમની ગુણવત્તા છે અને તે ઈશ્વર છે. પ્રેમ એટલે ઈશ્વર જે છે તે, અને ઈશ્વર પ્રેમ છે. નવા કરારમાં પહેલો કોરિન્થી 13મા અધ્યાયમાં સંત પાઉલ આ પ્રકારના પ્રેમ ઉપર સુંદર પ્રકાશ પાડે છે. સંત પાઉલ જે કહે છે તેને સંક્ષિપ્તમાં જોઈએ તો આ પ્રમાણે, પ્રેમ ઈશ્વર છે જે તે. ઈશ્વર આપણને પ્રેમ શું છે તે જણાવતા નથી, તેથી ઈશ્વર ગુણ લક્ષણોનું ઝુમખું આપણને આપે છે અને તેઓ જણાવે છે કે ઈશ્વર પાસે જે પ્રેમ છે તે આપણી પાસે હોય. આ રીતે આપણે વર્તવાનું છે. જ્યારે તમે આ 15 વિશિષ્ટ ગુણ લક્ષણો સાથે મૂકશો તો તમારી પાસે ઈશ્વરનો સ્વભાવ અને સત્વને સંયુક્ત રીતે મૂકી શકશો. પ્રિય મિત્ર, સંત પાઉલ પ્રેમ એટલે ઈશ્વર જે છે તે, અને તે આ પ્રમાણે છે. સૌપ્રથમ તેઓ જણાવે છે કે પ્રેમ અવિનાશી છે. જો તમારા હૃદયમાં બીજાઓ માટે ઈશ્વરનો પ્રેમ છે તો તમે કહી શકશો, કોઈ પણ એવી બાબત શક્ય બનશે નહીં કે જે હું તમને પ્રેમ કરવાનું બંધ કરી દઈશ, કારણ કે હું તમને ઈશ્વરના પ્રેમથી પ્રેમ કરું છું. ઈશ્વરનો પ્રેમ સહન કરે છે, તેને મેળવી શકાય છે. ગમે તે બાબતો આપણે લઈએ.
પણ ઈશ્વરનો પ્રેમ અવિનાશી છે. સંત પાઉલ એ પણ જણાવે છે કે પ્રેમ એટલે ઈશ્વર જે છે તે, અને એથી વિશેષ પ્રેમ શરતી નથી. માનવીય પ્રેમ અવિનાશી નથી, કારણ કે તે શરતી છે. આપણે પ્રેમ હેતુસર કરીએ છીએ. આપણે અમુક દ્રષ્ટિબિંદુથી પ્રેમ કરીએ છીએ. ખરેખર તો માણસના કાર્યને આધારે તેમના પર પ્રેમ કરીએ છીએ. જો તમે આ કરશો, આવું કામ કરશો, આ પ્રકારે કાર્ય કરશો, તો હું તમને પ્રેમ કરીશ. આવું હોઈ શકે. પ્રિય મિત્ર, કેટલું સાચું છે નહીં? મોટાભાગનો માનવીય પ્રેમ આવું દર્શાવે છે. આપણે પ્રેમ કરીએ છીએ કારણ કે આપણે તેને પાછો મેળવવા માગીએ છીએ. જો આપણે તે પાછો મેળવતા નથી તો આપણે પ્રેમ કરવાનું બંધ કરી દઈએ છીએ. મિત્ર, હું તમને કંઈક કહેવા માટે પડકાર આપું છું, અથવા તો હું તમને કંઈક કરવા માટે પડકાર આપું છું. તમે જેઓને પ્રેમ કરો છો તેમની યાદી બનાવો. તમારી યાદીમાં કેટલા એવા નામો છે કે જેઓ તમને પ્રેમ બતાવતા નથી અથવા તો તમને પ્રેમ દર્શાવતા નથી, અને જેઓ તમારા માટે કંઈ કરતા નથી. તેઓ સર્વ તમારા પર થૂકે છે અને તમને શાપ દે છે, પણ તેઓ તમારી યાદીમાં નથી કે તેઓને તમે પ્રેમ કરો છો. તમને કેટલા લોકો ગમે છે તેઓની યાદી તમારી પાસે છે શું? જેઓ આપણને પ્રેમ કરે છે તેમને આપણે પ્રેમ કરીએ છીએ. આપણો પ્રેમ કાર્ય પર આધારિત છે. આપણે શરતી પ્રેમ કરીએ છીએ, પણ ઈશ્વર બિનશરતી પ્રેમ કરે છે. ઈશ્વર શરતી પ્રેમ કરતા નથી. ઈશ્વરનો પ્રેમ એ અવિનાશી પ્રેમ છે, કારણ કે તે શરતી નથી. આવું સંત પાઉલ નવા કરારમાં પહેલા કોરિન્થીના 13મા અધ્યાયમાં જણાવે છે. ઈશ્વરનો પ્રેમ એ અવિનાશી છે, બિનશરતી છે અને ઈશ્વરનો પ્રેમ એ પ્રેરણાદાયી છે. પ્રિય મિત્ર, જ્યારે તમે પ્રેમ એટલે ઈશ્વર જે છે તેથી લોકોને પ્રેમ કરો છો, તો તમે તેઓને વિશ્વાસ કરવા માટે શ્રેષ્ઠ પ્રેરણા આપો છો. સંત પાઉલ કહે છે, તેનો અર્થ આ છે, પ્રેમ બધા પર વિશ્વાસ રાખે છે, બધાની આશા રાખે છે. એટલા માટે જ ઈશ્વરનો પ્રેમ અંત સુધી સહન કરે છે. સાર્વકાલિક પ્રેમ હંમેશા સારાની આશા રાખે છે અને બધા પર વિશ્વાસ રાખે છે. જ્યારે તમે કોઈકને આ રીતે પ્રેમ કરો છો, તો થોડા સમય પછી તેઓ પણ તેઓના માટે શ્રેષ્ઠ થવા આશા અને વિશ્વાસ રાખવાનું શરૂ કરે છે. સંત પાઉલ સાર્વકાલિક પ્રેમ વિશે જણાવે છે. આ પ્રેમ કે જે ઈશ્વર છે તે, અને તે ચોક્કસ ખાતરી કરાવનારું છે. મને પ્રેમ મળ્યો છે તે હું સી રીતે બોલી શકું? પ્રિય મિત્ર, ચોક્કસ સાર્વકાલિક પ્રેમ ખાતરી કરાવનારું છે. આ કારણે જ સાર્વકાલિક પ્રેમ નિષ્ફળ જતો નથી.
યર્મિયા પ્રબોધક સંત પાઉલના કરતા સદીઓ પહેલાં જીવ્યા હતા, જ્યાં ઈસુ ખ્રિસ્ત જગતના પાપ માટે મૃત્યુ પામ્યા. તે ગુફામાં બેઠા છે અને ત્યાં રુદન કરે છે, રડે છે અને ખરેખર દુઃખી છે. પણ પછી યર્મિયા સુંદર સંદર્શન પ્રાપ્ત કરે છે. ઈશ્વર કદાપી પોતાનો પ્રેમ બંધ કરતા નથી. આપણે ઈશ્વરને વિશ્વાસુ રહેતા નથી, તેમ છતાં ઈશ્વર આપણને વિશ્વાસુ છે. અમારી આશા છે મિત્ર, ઈશ્વર, હું વિશ્વાસ રાખું છું કે પ્રેમ એટલે તમે છો અને તમારું વિશ્વાસુપણું અમારા પ્રત્યેનો પ્રેમ પ્રદર્શિત કરે છે. એક દિવસ તમે અમને તાજા કરનાર છો. એ જ સ્થળે યર્મિયાની ગુફા, ઈશ્વર દુનિયાના પાપોને માટે મૃત્યુ પામશે, તેથી આખા જગતને તાજા કરશે. યર્મિયાના વિલાપનો આ સુંદર પ્રેરણાદાયી સંદેશો છે. યર્મિયાના વિલાપના ત્રીજા અધ્યાયમાં આ શબ્દો છે. ધ્યાનથી સાંભળશો મિત્ર. યહોવાની આજ્ઞા ન છતાં, એટલે કે ઈશ્વરની આજ્ઞા ન છતાં કોના કહ્યા પ્રમાણે થાય? પરાત્પરના મુખમાંથી દુઃખ તથા સુખ બંને નીકળે કે નહીં? જીવતો માણસ શા માટે બળબડ કરે છે? પોતાના પાપની સજા થવાથી તે કેમ કચકચ કરે છે? આપણે આપણા માર્ગોની શોધ તથા પારખ કરીએ ને યહોવાની તરફ ફરીએ, એટલે કે ઈશ્વરની તરફ ફરીએ. આપણે આકાશમાંના દેવની ભણી આપણા હાથની સાથે આપણું હૃદય પણ ઊંચું કરીએ. હે યહોવા, એટલે કે હે ઈશ્વર, મેં કારાગૃહના નીચલા ભોયરામાંથી તારા નામને હાંક મારી, તે મારો ઘાંટો સાંભળ્યો. હું હાંફીને બૂમ પાડું ત્યારે તું તારો કાન બંધ ન કર. જે દિવસે મેં તને હાંક મારી ત્યારે તું મારી પાસે આવ્યો. બીમાં એવું તે કહ્યું, તે મારા પ્રાણનો ઉદ્ધાર કર્યો છે. જેમ યર્મિયા આ મહાન આશા પ્રદર્શિત કરે છે ત્યારે તેઓ અયુબના પુસ્તકમાં મળી આવતું સરખું સત્ય દેખાય છે. યર્મિયાના વિલાપના ત્રીજા અધ્યાયમાં યર્મિયા પ્રબોધક કહે છે, પરાત્પરના મુખમાંથી દુઃખ તથા સુખ બંને નીકળે છે. જીવતો માણસ શા માટે બળબડ કરે છે? પોતાના પાપની સજા થવાથી તે કેમ કચકચ કરે છે? આપણે આપણા માર્ગોની શોધ તથા પારખ કરીએ. આ યર્મિયાના પુસ્તકનો સંદેશનો મોટો ભાગ છે. યાદ રાખો મિત્ર, ઈશ્વરના બાળકો સજાના કરી શકાય તેવા મૂર્તિપૂજકો હતા. તેઓના પાપનો કોઈ બાંધ નહોતો અને કહેવાતા પ્રબોધકો તથા યાજકો તેમાં સામેલ હતા. યર્મિયા પ્રબોધકની શરૂઆતની સેવા જ્યારે યોસિયા રાજા હતો ત્યારે તેઓ એવા સ્થળે હતા કે શાસ્ત્ર જેવું કંઈ છે તે ભૂલી ગયા હતા. શાસ્ત્ર વિશે પણ તેઓ કશું જ જાણતા નહોતા. જ્યારે તેઓ મંદિરનું સમારકામ કરતા હતા ત્યારે તેઓને શાસ્ત્ર મળી આવ્યું. એઝરા પ્રબોધકે આ શાસ્ત્રનું ઓળિયું શોધ્યું હતું અને એઝરાએ આત્મિક જાગૃતિ લાવવામાં અજાયબ જેવો ફાળો આપ્યો હતો. પ્રિય મિત્ર, યર્મિયાનો સંદેશ અને યર્મિયાના જેવા પ્રબોધકો જો બંદીવાસમાં હતા તેમનો સંદેશ આ જ પ્રકારનો હતો. ઈશ્વર તમને ખૂબ જ પ્રેમ કરે છે. દિવસે અને દિવસે તમારી પાસે આત્મિક ભાન હતું નહીં. ઈશ્વર તમારી સાથે આવું થવા દેવાના નથી, કારણ કે ઈશ્વર તેમના લોકોને પ્રેમ કરે છે. નવા કરારમાં હિબ્રુના પત્રના 12મા અધ્યાયમાં સંદેશો આ પ્રમાણે છે. ધ્યાનથી સાંભળશો મિત્ર. જ્યારે ઈશ્વર તમારા પાપને લીધે શિક્ષા કરે છે અને દુઃખ સહન કરવું પડે છે, આ દુઃખ ઈશ્વરના બાળકની ખાતરી કરાવે છે. પ્રિય મિત્ર, તમે માતા પિતા તરીકે તમારા બાળકોને કંઈ ખરાબ કામ કરે છે ત્યારે શિક્ષા કરો છો, કારણ કે તેઓ તમારા બાળકો છે. પણ તમે પડોશીના બાળકને શિક્ષા કરતા નથી, કારણ કે તેઓ તમારા બાળકો નથી. હિબ્રુનો લેખક જણાવે છે કે આ પ્રકારની શિક્ષા, દુઃખ ઈશ્વરના દીકરાનો પુરાવો આપે છે. અને એ જ પ્રમાણે પ્રિય મિત્ર, યિર્મેયાહ પ્રબોધકનો આ સંદેશો પવિત્ર શાસ્ત્ર બાઇબલના સત્ય પર ભાર મૂકે છે કે જે વારંવાર પવિત્ર શાસ્ત્ર બાઇબલમાં આપવામાં આવેલો છે. સભા શિક્ષકના 7મા અધ્યાયમાં સુલેમાન રાજા કહે છે તે પ્રમાણે સારા દિવસોમાં આનંદ કર. જ્યારે તમે સારા દિવસો હોય ત્યારે આનંદ કરો. આ સારા દિવસોમાં આ બાબતોનું ધ્યાન રાખો. ઈશ્વરે એકની સાથે બીજાને બનાવ્યો છે. એટલા માટે સુલેમાન રાજા કહે છે, ઉજાળીના ઘરમાં જવા કરતાં શોકના ઘરમાં જવું સારું છે અને જીવતો માણસ એ વિશે પોતાના મનમાં વિચાર કરશે. તમે સાર્વકાલિક મૂલ્યો વિશે વિચાર કરશો, તમે ઈશ્વર વિશે વિચાર કરશો, તમે તમારા જીવન વિશે અને તેના હેતુ અને અર્થ વિશે વિચાર કરશો. પરંતુ જો તમે ઉજાણીના ઘરમાં જશો તો તમે આત્મિક બાબતોનો વિચાર રાખશો નહીં. એટલા માટે સુલેમાન રાજા કહે છે કે ઉજાણીના ઘરમાં જવા કરતાં શોકના ઘરમાં જવું સારું છે. જ્યારે સંકટનો દિવસ આવે છે ત્યારે સંકટમાં ઈશ્વરનો હાથ જુઓ. આ જ બાબત યર્મિયાના વિલાપના પુસ્તકમાં યર્મિયા પ્રબોધક જણાવે છે. યર્મિયાના 52 અધ્યાય અને યર્મિયાનો વિલાપ આ મોટા સંદેશાનો ભાગ છે.
યર્મિયાએ ઈશ્વરનો હાથ ઈશ્વરના બાળકોને શિક્ષા કરતો દીઠો. તેઓને નવા વાસણ જેવા બનાવાયા. આ ઈશ્વરની ઈચ્છા હતી. આ ઈશ્વરનું વચન હતું કે તેઓના પાપને લીધે ઈશ્વરની શિક્ષા તેમના પર બાબેલની જીત અને બંદીવાસના રૂપમાં આવી પડે અને અંતમાં તેઓ ચોક્કસ સારા લોકો હશે. પ્રિય મિત્ર, ધ્યાનથી સાંભળશો. યર્મિયાએ ઈશ્વરનો હાથ ઈશ્વરના બાળકોને શિક્ષા કરતો દીઠો અને એટલા જ માટે તેઓને તેણે કહ્યું કે તમે નવા વાસણ જેવા બનશો. આ ઈશ્વરની ઈચ્છા હતી, આ ઈશ્વરનું વચન હતું. તેઓના પાપને લીધે ઈશ્વરની શિક્ષા તેમના પર, એટલે કે બાબેલ જીત મેળવી લેશે અને બંદીવાસ તેઓના જીવનમાં આવી પડશે અને અંતમાં તેઓ ચોક્કસ સારા લોકો હશે. યર્મિયાના વિલાપમાં નવા વાસણને પ્રદર્શિત કરવામાં આવ્યું છે તથા તેનું વર્ણન કરવામાં આવ્યું છે. આ મુદ્રાલેખ આ અતિ મૂલ્યવાન ગીતમાં આપવામાં આવેલું છે. ઈશ્વર આ સમજવા આપણ સર્વને મદદ કરે. પ્રિય મિત્ર, મારો સમય પૂરો થઈ રહ્યો છે. ફરી મળે ત્યારે આપણે યર્મિયાના વિલાપના પુસ્તકનો અભ્યાસ ચાલુ રાખીશું. ફરી મળે ત્યાં સુધી મને રજા આપશો.
પ્રિય શ્રોતા મિત્રો, અમને ખાતરી છે કે આજનો આ કાર્યક્રમ આપને રસપ્રદ લાગ્યો હશે. જો આ કાર્યક્રમ આપ નિયમિત રીતે સાંભળશો તો તમારા અંગત જીવનને માટે તે ખૂબ જ લાભદાયી બનશે. જો આપને આ અંગે કોઈ પ્રશ્ન કે મૂંઝવણ હોય અથવા આપ આ કાર્યક્રમને લગતું સાહિત્ય પ્રાપ્ત કરવા માંગતા હોય તો આજે જ તમારા પૂરેપૂરા નામ સરનામા સાથે અમને પત્ર લખશો. અમારું સરનામું છે કાર્યક્રમ વેદ પાઠશાળા, વિશ્વવાણી, પોસ્ટ બોક્સ નંબર 2036, ફતેગંજ, વડોદરા 390002. ધન્યવાદ.